આજે આપણે રતનમહાલના પ્રવાસે છીએ અને રતનમહાલના પ્રવાસે છીએ ત્યારે આ જે મોસમ છે શ્રાવણી અને શ્રાવણ માસના જ્યારે આજે તારીખ 23ના રોજ ખૂબ ધોધમાર વરસાદ રતનમહાલની ધરતી ઉપર જ્યારે ખાબક્યો ત્યારે અહીંયા આપણે જોઈ શકીએ છીએ રતનમહાલની ધરતીનો એક તો નળદા ધોધ અને બીજો એક એવો જ મહત્ત્વપૂર્ણ ધોધ એવો રૂહેટનો ધોધ છે. ત્યારે અમે કેવન વહોનિયા સાથે અત્યારે રતનમહાલની ધરતીના આપણને દર્શન કરાવી રહ્યા છે કે રૂહેટનો ધોધ છે, એ રૂહેટનો ધોધ અહીંયા ભરપૂર માત્રામાં વહેતો રતનમહાલની પહાડી ઉપર તો વહેતો આપણને જોવાય છે, જે દૂર દૂર સુધી આપણે નજારો જોઈ શકાય છે એવો આ રૂહેટનો ધોધ કહેવાય છે, જે પાનમ ગામમાં પડે છે. અને ત્યાંથી આ જે નદી છે પાનમ નદી, એ પાનમ નદીનું જન્મ સ્થળ અહીં કહેવાય છે. તો આ પાનમ ગામમાં પાણી આવે છે રતનમહાલનું અને આ પાનમ નદીનું નામકરણ પણ ત્યાંથી પાનમ ગામથી જ થયું છે. તો અત્યારે પાનમ નદીના જે અત્યારે બ્રિજ બની રહ્યો છે, પુલ બની રહ્યો છે, આ ગામ છે એ ગામની વચ્ચેથી આ નદી વહી રહી છે. બંને ગામ બંને બાજુ ફળિયા છે, ગામ છે અને તેને જોડતો આ પુલ બની રહ્યો છે. ત્યારે ત્યાંથી આપણે નજારો કરીએ એટલું ઘસઘસતું પાણી અહીંયા વહી રહ્યું છે. આગળ તો નાની નાની નદીઓ, કોતરો હજુ ખૂબ મોટી મળવાની છે. ત્યારે ખૂબ આ નદી જાણીતી છે, પાનમ નદી, જે દાહોદના ધાનપુરથી દેવગઢ બારિયા, સંતરોડ, પંચમહાલમાં રહી અને ત્યાં પણ ડેમ બનેલો છે. ત્યાંથી આ સીધી મહીસાગર નદીને મળે છે. ત્યારે આ દાહોદ પંચમહાલની આ મોટી નદી કહી શકાય એવી આ પાનમ નદીનું જન્મસ્થળ આપણે કહી શકીએ, એ ત્યાંથી આપણે નજારો જોઈ શકીએ છીએ. આજે ભરપૂર માત્રામાં વરસાદ પડ્યો છે અને આ વરસાદ આ સિઝનનો આવી મોટી નદી ગઈ એવો આ પ્રથમ વરસાદ છે, જે આ વર્ષે ખેતી માટે પણ ખૂબ જ ઉપયોગી થઈ શકશે એવો આ વરસાદ છે. જો આપણને જોઈ રહ્યા છે આ બ્રિજ પાસેથી આપ જેના પિલર જોઈ રહ્યા છો ત્યાંથી પાણી વહી રહ્યું છે તે. તો આવો આવા નવા વીડિયો સાથે મળીશું ફરી.